નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. ધારી ત્રણ હજારથી ચાર હજાર પાંચસો, વિરમગામ ચાર હજાર છસો સિત્તેરથી ચાર હજાર નવસો પાંચ, ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો વીસ, રાજકોટ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો પચાસ, પાટડી ચાર હજાર ચારસોથી પાંચ હજાર છન્નું, હળવદ ચાર હજાર બસોથી ચાર હજાર નવસો વીસ, સમી ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો, પોરબંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો પચીસ, ધાંગધ્રા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો નેવું, મોરબી ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર આઠસો વીસ, રાપર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો એંસી, સિદ્ધપુર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર બસો પચાસ, જામજોધપુર ચાર હજાર એકવીસથી ચાર હજાર આઠસો એક, અમરેલી ત્રણ હજાર એકસો પંચોતેરથી ચાર હજાર આઠસો સાઠ, ભચાઉ ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો પંચ્યાસી, માંડલ ચાર હજાર છસો એકાવનથી પાંચ હજાર છાસઠ, સાવરકુંડલા ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો અઠ્યાવીસ, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ત્રીસ, હારીજ ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર નવસો, પાટણ ત્રણ હજાર પાંચસો પંચોતેરથી ચાર હજાર સાતસો પચીસ, વારાહી ચાર હજારથી પાંચ હજાર એક, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર નવસો આઠ, બહુચરાજી ત્રણ હજારથી ચાર હજાર ચારસો, જેતપુર ચાર હજારથી ચાર હજાર પાંચસો છ્યાસી, ધાનેરા ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો, જામનગર બે હજાર ત્રણસોથી ચાર હજાર નવસો પચીસ, જસદણ ચાર હજાર બસોથી ચાર હજાર નવસો પચીસ, અંજાર ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ત્રીસ, બાબરા ચાર હજાર છસો પચીસથી ચાર હજાર સાતસો પંચોતેર, નેનાવા ત્રણ હજાર આઠસો પચાસથી પાંચ હજાર, ગોંડલ ત્રણ હજાર બસો એકાવનથી ચાર હજાર પાંચસો એકાવન, થરાદ ચાર હજારથી પાંચ હજાર, જામખંભાળિયા ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ત્રીસ, બોટાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો પાંત્રીસ, ઊંઝા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો, રાધનપુર ત્રણ હજાર આઠસો ચાલીસથી પાંચ હજાર એકસો એકાવન. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.